નમસ્કાર મિત્રો, ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલય, નહેરુ યુવા કેન્દ્ર મહીસાગર દ્વારા કડાણા તાલુકાની એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલમાં શહીદ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં રાષ્ટ્ર માટે બલિદાન આપનાર મહાન શહીદોને યાદ કરવામાં આવ્યા હતા અને ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓને પૂર્વ રાષ્ટ્રીય સ્વયંસેવક હસમુખ બામણિયા દ્વારા ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના જીવનમાં રહેલ દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમની વાત કરતા કઈ રીતે આઝાદી અપાવવા માટે હસતા હસતા પોતાનું જીવન સમર્પિત કરી દીધું તેની વાત કરવામાં આવી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે ક્વિઝ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ અને વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને સર્ટિફિકેટ પણ આપવામાં આવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક જીગર ભોઈ દ્વારા કરવામાં આવેલ હતું.